નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં એક સમયે બાગાયત ખેતીની બોલબાલા હતી. જાંબુ, કેરી, ચીકુ વગેરે જેવા પાકોમાંથી ખેડૂતો લાખો રૂપિયાની આવક રળતા હતા. જો કે જમીનના ભાવો વધતા હવે ગામડાઓમાં ઉદ્યોગો વિકસિત થઈ રહ્યા છે. ઉમરગામ તાલુકામાં ગામડાઓમાં બાગાયત ખેતીનું સ્થાન ઉદ્યોગોએ લીધું છે, ત્યારે ઉમરગામ તાલુકાના બોર્ડર સાથે જોડાયેલા મહારાષ્ટ્રના નાનકડા બોરડી ગામમાં વાડી માલિકોએ કૃષિ પર્યટનનો વ્યવસાય શરૂ કરી એક નવી રાહ ચીંધી છે. પર્યાવરણ અને પ્રકૃતિને જોડી પર્યટન ક્ષેત્રે નોંધપાત્ર વિકાસ બોરડી વિસ્તારમાં થઈ રહ્યો છે. મુંબઈ, સુરત વગેરે વિસ્તારમાંથી મોટી સંખ્યામાં પર્યટકો બોરડી આવતા જોવા મળે છે. સ્થાનિક વિસ્તારના વાડી માલિકો વાડીમાં ઉત્પાદિત થતી ચીજવસ્તુઓનું વેચાણ કરી આર્થિક લાભ મેળવે છે. બોરડી વિસ્તારના ખેડૂતોએ બાગાયત ખેતી દ્વારા થતી આવક કાયમ રહે સાથે જ પર્યટન ક્ષેત્રે એક નવી પહેલ દ્વારા વધુ આવક પ્રાપ્ત થાય તે દિશામાં સફળતા પ્રાપ્ત કરી છે. પર્યટકોને આકર્ષિત કરવા માટે ઝાડ નીચે રહેવા અને બેસવા માટે ઝૂંપડીઓ બનાવવામાં આવી છે. વધુમાં પર્યટકોને સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સ્વિમિંગ પુલ તેમજ ખાણીપીણીની વ્યવસ્થા સ્થાનિક વાડી માલિકો દ્વારા કરવામાં આવી છે. ઉમરગામ તાલુકાને અડીને આવેલા મહારાષ્ટ્રના બોરડી જેવા નાનકડા ગામમાં એક પણ ઝાડ કે વાડી કપાઈ નથી અને પર્યટકોને આકર્ષવાની નવી પદ્ધતિએ એક નવા કૃષિ પર્યટકના વ્યવસાયને વેગ આપ્યો છે. બોરડી વિસ્તારના ખેડૂતોની પ્રેરણારૂપ પહેલથી પર્યાવરણ, પ્રકૃતિની રક્ષા સાથે આવકનો મોટો સ્ત્રોત ઊભો કરવામાં ખેડૂતોને સફળતા મળી છે.
રહેવાનું જાંબુ ગામમાં મારે કૃષિ પર્યટક કેન્દ્ર ખોલેલું છે મેં. તેમાં શું છે, મારું નાનું પ્રમાણમાં ચીકુની વાડી છે, એમાં ચીકુનું ઉત્પન્ન બી લેવું છું અને કૃષિ પર્યટક જે આવે છે બહારથી, મુંબઈ, સુરત અને અમદાવાદ, નાસિક, પૂના, એ લોકોને મેં પછી એ લોકોને મારા ઘેરે બોલાવીને એટલે ખવડાવવું, મારા ઘેરનું ફૂડ ખાવું, અમારી જે ભાજીપાલો બને છે એ ખવડાવવું. મને એમ અમારે એમ થયું કે બાજુમાં ગુજરાત છે, ઇન્ડસ્ટ્રી છે, ઇન્ડસ્ટ્રી વધી ગયું એટલે અમારે અહીંયા બધા ઝાડ પાન કપાઈ ગયા છે. તે ઇન્ડસ્ટ્રીના લોકોને અહીંયા આવવાનું ને સારું ઠંડકમાં રહેવાનું, સારું ઓક્સિજન લેવા માટે બે દિવસ માટે આવે છે. અમે અમારા હિસાબે એ લોકોને ઘેરનું ખાવાનું આપવું, અમારા ઓથેન્ટિક વાડવળ, મરાઠી વાડવળ સ્ટાઇલમાં જમવાનું આપવું, ફિશ એન્ડ વેજીટેરિયન, અમારા વાડીમાં પાકેલું બધું ચીકુ એન્ડ પપઈ, પપનસ, લીંબુ, નારિયેળ એ લોકોને સેવિંગ કરાવવું. પછી આજુબાજુમાં મળવાનું નીરાનું એ લોકોને ટેસ્ટ કરાવવું અને અમારી મહારાષ્ટ્રીયન સ્ટાઇલની કોથિંબીર વડી, આળુ વડી, મોદક લાડુ એવું બધું એ લોકોને અમારા ટ્રેડિશન મહારાષ્ટ્રીયન ફૂડ એ લોકોને અમને ખવડાવતા છે. અને હમણાં અમારા પાસે લાસ્ટ બે વર્ષ ત્રણ વર્ષથી મેં ચાલુ કરેલું છે, પણ મને મારા પાસે છ છ મહિનાનું બુકિંગ છે હમણાં અને સારું ક્રાઉડ આવે છે. મારા પાસે ગુજરાતનું ક્રાઉડ સારામાં સારું છે અને સુરત એન્ડ અમદાવાદ, બડોદાના ક્રાઉડ સારું આવે છે.
We came today in the morning from Bombay, and it's a lovely place nestled amidst these wonderful green trees and uh, amidst these lovely butterflies. So my kids and we are all having a great time, and we hope that we uh, get to come to this place more often. And so it's so close to Bombay, and it just feels you are cut off from the hustle and bustle of the city. So lovely place, and we hope to have a good time here.
આવતીકાલે વીસ નવેમ્બરના રોજ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીને લઈ મતદાન પ્રક્રિયા હાથ ધરાનાર છે, ત્યારે ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર મહારાષ્ટ્ર પોલીસની અલગ અલગ ટીમોએ કડક ચેકિંગ હાથ ધર્યું છે. બોર્ડર ઉપર ફરજ બજાવતા પોલીસ કર્મીઓ દ્વારા ચૂંટણી પંચના દિશા નિર્દેશોનું કડક પાલન થઈ રહ્યું છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે મહારાષ્ટ્ર પોલીસ સજ્જ છે. મહારાષ્ટ્ર બોર્ડર સાથે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની બોર્ડર જોડાયેલી છે. ગુજરાત તથા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની બોર્ડર ઉપર મહારાષ્ટ્ર પોલીસ દ્વારા અવરજવર કરતા તમામ વાહનોનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉમરગામ તાલુકાના મામલતદાર કચેરીમાં છેલ્લા આઠ મહિનાથી ઇન્ચાર્જ મામલતદાર તરીકે કલ્પનાબેન પટેલ જવાબદારી સંભાળી રહ્યા હતા. જિલ્લા કલેક્ટર દ્વારા કલ્પનાબેનના સ્થાને હવે વાપી ગ્રામ્ય મામલતદાર નવીનભાઈ ચોરાને જવાબદારી સોંપાઈ છે. ઉમરગામ મામલતદાર કચેરીમાં ઇન્ચાર્જ મામલતદાર તરીકે નવીનભાઈ ચોરાને જવાબદારી સોંપાઈ છે. તેઓ અગાઉ ઉમરગામ મામલતદાર કચેરીમાં ફરજ બજાવી ચૂક્યા છે. ઉમરગામ મામલતદાર કચેરીમાં વહીવટ સુપેરે ચાલે તે માટે અનુભવી અને અગાઉ ઉમરગામમાં કામ કરી ચૂકેલા નવીનભાઈ ચોરાને કાયમી મામલતદાર તરીકે નિમણૂક અપાય એવી લોકો માંગ કરી રહ્યા છે. વલસાડના કોસંબા ગામમાં ગ્રામ પંચાયત કચેરીની સામે આવેલી મોબાઈલની દુકાનમાં અચાનક આગ લાગી હતી. મોબાઈલની દુકાનમાં આગ લાગી હોવાની વાત વાયુવેગે પ્રસરતા લોકો દોડી આવ્યા હતા. આગની ઘટનામાં દુકાનમાં મોબાઈલ તેમજ એસેસરીઝ સહિતની તમામ ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. વલસાડ હાઈવે ઓથોરિટી દ્વારા ઇમરજન્સી માટે રાખવામાં આવેલી એમ્બ્યુલન્સનો ઉપયોગ લાઇટના થાંભલા રિપેર કરવા માટે કરવામાં આવી રહ્યો છે. લાઇટના મેન્ટેનન્સ માટે રાખવામાં આવેલી એજન્સી દ્વારા લાઇટના થાંભલા રિપેરિંગ કરવા માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. એજન્સી પાસે પૂરતા સાધનો ન હોવાને કારણે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે કેમ તે અંગે તપાસ જરૂરી. હાઈવે ઉપર અકસ્માતની ઘટના બને ત્યારે ભોગ બનનાર તેમજ ઘાયલોને સારવાર અર્થે લઈ જવા માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ અહીં લાઇટના રિપેરિંગમાં એમ્બ્યુલન્સનો કોના કહેવાથી ઉપયોગ કરાયો તેની તપાસ જરૂરી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના લોકોએ ભૂકંપનો આંચકો અનુભવ્યો હતો. બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ હોવાનું જાણવા મળી રહ્યું છે.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના મોડા આંબા ગામે ભૂકંપનો એપિસેન્ટર નોંધાયું હતું. વલસાડ જિલ્લાના અડીને આવેલા મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં પણ છેલ્લા બે વર્ષ દરમિયાન સમયાંતરે ભૂકંપના આંચકા અનુભવાય છે. વલસાડના પારનેરા ડુંગર ઉપર મહાદેવ મંદિરમાં દર્શન માટે આવેલા ભક્તનું હાર્ટ એટેકથી મોત નીપજતા પરિવારજનો અને સ્નેહીજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અતુલ સેકન્ડ ગેટ પાસે રહેતા આશરે અઠ્ઠાવન વર્ષીય કિશોરભાઈ પટેલ નિયમિત પારનેરા ડુંગર ચડી મહાદેવ મંદિર દર્શન માટે જતા હતા. આજે સવારે આરતી બાદ તેઓ શિવલિંગ ઉપર જળાભિષેક કરી રહ્યા હતા, તે દરમિયાન તેઓને હાર્ટ એટેક આવ્યો હતો. શિવાલયમાં ઉપસ્થિત અન્ય ભક્તોએ તેઓને સીપીઆર આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓએ ઘટના સ્થળે જ અંતિમ શ્વાસ લીધા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. શિવભક્ત કિશોરભાઈના મૃત્યુથી પરિવારજનોમાં ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.